અરે ઢોલવાળા ભાઈ તો મારી ઉપર ખીજાઈ ગયા, તમારું એપલ ડીજે 2 કલાક ચાલુ ન કરતા, નકર છૂટો ઢોલ માથા ઉપર મારીશ. તો રામ રામ મિત્રો, અમારે જવાનું હતું જાન લઈને બોટાદ. પછી મેં એપલ ડીજે ભરેલું હેલિકોપ્ટર ઊભી પાળે ઉપાડ્યું. લટપટા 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 લટપટા. અને પછી એમને બોટાદ વાળા સંજયભાઈ નું મોગલ ડીજે સામે મળ્યું. બોલો, એમને આગો ઓર્ડર આવ્યો લાગે, 180 સ્પીડમાં ઘમકારા મારે જાતા હતા. પણ આજે તો બોટાદમાં 75 જાનું આવેલી. બોલો, અમને કઈ હળ હુજે નહીં. પછી મેં એક દાદાને પૂછ્યું કે સમઢિયાવાળાનો ઉતારો ક્યાં છે? તો અમને દાદા કે બકરાની વાહે વાહે જવા દ્યો. અને પછી અમે પહોંચી ગયા ઠેકાણે. તા તરબૂચ વાળા ભાઈને ખબર પડી કે ખમઢિયાળાની જાન આવી ગઈ છે. તા તો આખી રેંકડી તરબૂચની ભરીને આવ્યા. આજ તો કે બધા તરબૂચ મોંઘા ભાવમાં વેચી નાખું. પણ દીકરાના લગ્નનો હરખ કોને ન હોય? 100 વર્ષના માડી હોય તેમ જાનમાં આવ્યા છે. પણ આ ડીજે ના દેકારા તો હવે ચાલુ થયા, બાકી હાસા લગ્નની મોજ તો ઢોલ અને શરણાઈ વાગતી હોય ને એમાં જ મજા આવે. તમે પણ આ શરણાઈ સાંભળો અને આ દાદા શરણાઈમાં કયું ગીત વગાડે છે ને મને કોમેન્ટ કરીને કહેજો. અને આ ઢોલવાળા તો ડીજે વાળાને મનમાં ગાળ્યું દેતા છે કે મારા બેટા જ્યાં હોય ને કાળા ડબલા લઈ લઈને અમારી મોર પહોંચી જ ગયા હોય. મારુતિ ડીજે નાગનેશ ભૂપતભાઈ પોતે હો. અને આ રાજુભાઈ ઠેઠ સુરત થી આવ્યા છે. મને કે Mojilabhai તમને મળીને મને બહુ મજા આવી, હું રોજ તમારા વિડીયો જોઉં છું.
અમારા ધાર્મિક ભાઈ છે, ફેન ફોલોવર, અમારા વિડીયો બહુ જોવે. લાઈક કરો છો ને?
હા.
તો વાંધો નહીં.
અને પછી સાહેબભાઈ ગઈ માંડવી અને જાનૈયા મને કે Mojilabhai હવે તમારું એપલ ડીજે આવી દો મેદાનમાં. અને પછી રંગીલા રાજુએ ડીજે ભરેલું હેલિકોપ્ટર પેલા ગેરમાં નાખીને માર્યું પાછું.
અભી ઓર સુનિએ.
લટોપટો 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 લટોપટો.
માર સાલે કા ખોપડી તોડ.
અને પછી મેં તો લોઢાનું હેન્ડલ હાથમાં લઈને જીગરિયા મશીનમાં કર્યું ફીટ અને ડાબા હાથે બળ હોપથી સકાયું. અને પછી ભૂપતભાઈ બેહી ગયા હેલિકોપ્ટરમાં અને જેવું ડીજે ને વોલ્યુમ દીધું ને તા તો વાયડી પરજા ડિસ્કો હોય તેમ કરવા માંડી. બોલો, પછી વરરાજો સડી ગયો ફોર વ્હીલમાં અને જાનૈયાએ કાગળિયાના ડટ્ટે ડટ્ટા ઉડાડ્યા અને ડિસ્કો કર્યો ચાલુ.
બોલાવી.
રંગ ચડા હૈ રંગ ચડેગા, જશ્ન ચલા હૈ જશ્ન ચલેગા, ડિસ્કો કરૂંગા मैं ना रुकूंगा, ये हो डगर वो हो डगर मैं ना रुकूंगा, आयला रे आयला डिस्को करूंगा डिस्को करूंगा मैं તો ડિસ્કો કરૂંગા. ગોરી નાચે ગોરી નાચે આવે ચમક ચમક આવે ચમક ચમક ડીજે પે ગોરી નાચે ગોરી નાચે ગોરી નાચે, આવે ચમક ચમક, એ આવે ચમક ચમક ડીજે પે ગોરી નાચે.
અને પછી જાનૈયા મને કે Mojilabhai હવે રાસ ગરબા મેકો, રાસ ગરબા. પછી મેં રાસ ગરબા સકાવ્યા.
ઓ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ઓ મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો, એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર જંગલમાં બોલે, મોર વાડિયુંમાં બોલે, મારે ટોડલે બેઠો, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ઓ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ઓ મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો, એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
અને પછી મારા ફેન ફોલોવર ભેગા થઈ ગયા, મને કે ડીજે બંધ થાય એટલે મારી દુકાને સોડા પીવા આવજો. અને પછી ડીજે કર્યું બંધ અને બધા ભાઈબંધોએ હાથ ઊંચા કરી અને મને કે અમને બહુ મજા આવી રમવાની. ખરેખર Mojilabhai તમારા જેવું ડીજે કોઈ વગાડતું નથી. મેં કીધું એટલે ભાઈ અમારું કાંઈ ન આવે, અમારથી ને હારા હારા ડીજે વાળા માર્કેટમાં પડ્યા છે. પછી મેં કીધું ભાઈ તમે તો બધા ખાઈ ખાઈને આવ્યા છો, હવે અમને લાગી છે ભૂખ, આ બધું ખૂટી જાય ને એ પેલા અમે ખાઈ લેવી, ન કરે અમે હાવ રહેશું. પછી અમે પહોંચી ગયા ખાવા, પણ બધા જાને ખાઈ ખાઈને વિયા ગયેલા. બોલો ખાવામાં હંધાઈની હોય ડીજે વાળા જ હોય અને 100 વર્ષના માડી હોય તો અમારી પેલા ખાઈને વિયા ગયા. બોલો પછી આવડા જાનૈયા ડિસ્કો કરવામાં રહ્યા ને એમાં ખાવામાં રહી ગયા વાહે. પછી એ ખાવા બેસી ગયા ને અમે એમની હારો હાર ખાવા બેસી ગયા. અને ખાવામાં શાક, રોટલી, બરફી, ખમણ ખાવાનું બધું એક નંબર હતું. અને એમાંય પાછા ભૂંગળા બટેકા રાખેલા. બોલો અને અમને ભૂંગળા બટેકા બહુ ભાવે. પછી તો અમે દોઢ દોઢ મણ ભૂંગળા બટેકા ઉપાડ લીધા. પછી જેને અમને કીધું તું ને કે તમારું ડીજે બંધ થાય એટલે મારી દુકાને સોડા પીવા આવજો, એટલે તમને તો ખબર હશે અમે મફતનું ખાવાનું પીવા હાટું જન્મા છે.
આજે મંદુભાઈ બોટાદ વાળાની મફતમાં સોડા આજે ઉપાડી લીધી.
અને પછી અમે ડીજે ભરેલું હેલિકોપ્ટર લઈને થઈ ગયા ઘર ભેગા. તમને અમારો આ કોમેડી વિડીયો કેવો લાગ્યો એક કોમેન્ટ, એક લાઇક કરી દેજો અને આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.